નમસ્કાર ખેડૂત મિત્રો, khedut VIKAS YouTube ચેનલમાં સ્વાગત છે. તારીખ 24 મે 2024ને વાર શુક્રવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું થરાદ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. આ સાથે જો તમને વિડીયો ગમે તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ થરાદ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, જાણી લઈએ થરાદ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. જીરું 5000 રૂપિયાથી 6500 રૂપિયા, રાયડો 1050 રૂપિયાથી 1140 રૂપિયા, એરંડા 1080 રૂપિયાથી 1130 રૂપિયા, સુવા 1800 રૂપિયાથી 2150 રૂપિયા, મેથી 1040 રૂપિયાથી 1750 રૂપિયા, ઈસબગુલ 2700 રૂપિયાથી 3200 રૂપિયા, અજમો 1550 રૂપિયાથી 3490 રૂપિયા, વરિયાળી 1050 રૂપિયાથી 1071 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા થરાદ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન.